હવે ઘઉં અપાવશે કુપોષણથી મુક્તિ. તો ઘઉંની એવી જાત શોધવામાં વૈજ્ઞાનિકોને સફળતા મળી છે જે કુપોષણની સામે લડવામાં મદદરૂપ થઈ શકે છે. જોકે આ જાત હાલમાં પ્રાયોગિક તબક્કામાં છે અને તેને બજારમાં આવતા 2થી 3 વર્ષનો સમયગાળો લાગશે, પરંતુ હાલમાં બજારમાં ઉપલબ્ધ ઘઉંની તમામ જાત કરતાં આ જાતમાં ઝિંક, આયર્ન અને પ્રોટીનનું પ્રમાણ બમણું છે. આ કારણે આ ઘઉં ખાવાથી માણસને જરૂરી તત્વ પણ મળી શકશે. આ જાતને GW 547 નામ આપવામાં આવ્યું છે. હાલમાં બજારમાં GW 513 સુધીની જાતના બિયારણ ઉપલબ્ધ છે. હાલમાં આ જાત પ્રાયોગિક ધોરણે છે અને આગામી 2 વર્ષમાં ખેડૂતો સુધી આ જાતનું જે બિયારણ પહોંચવાનો અંદાજ મુકાયો છે. એક અહેવાલ પ્રમાણે 1950ના દાયકામાં Gujarat માં સરેરાશ ઘઉં ઉત્પાદન 647 કિલોગ્રામ પ્રતિ હેક્ટર હતું અને જે 2020-21માં 495% વધીને 3205 કિલોગ્રામ પ્રતિ હેક્ટર થઈ ગયું છે. આ મોટાભાગે ઉચ્ચ ઉપજ આપતી જાતો, સુધારેલ તકનીક, નહેર સિંચાઈ જેવી સુવિધાઓ અને અનુકૂળ હવામાન પરિસ્થિતિઓને આભારી છે. ત્યારે આ ઘઉંની નવી જાત ખેડૂતો અને લોકો બંને માટે વરદાનરૂપ સાબિત થવાની આશા છે.
W 547 નંબરની જાત એ નેશનલ લેવલે 2023માં બહાર પાડવામાં આવેલ છે. આ જાત હાલ લેટેસ્ટ જાત કહેવાય અને આ જાત ખાસ કરીને જે ગુણવત્તાની દ્રષ્ટિએ કહીએ તો એની અંદર આપણે ઝીંકનું પ્રમાણ અને એફીનું પ્રમાણ સારું એવું છે. પ્રોટીન પણ 12.9% જેટલું છે, એટલે કે બીજી જે જાતો બહાર પાડેલી છે એના કરતાં ઝીંક અને આયર્નનું પ્રમાણ સારું એવું છે. ઉત્પાદનની દ્રષ્ટિએ પણ જે અગાઉ જે આ સંશોધન કેન્દ્ર ખાતે જે જાતો બહાર પડેલી છે એના કરતાં 2-1% જેટલું પ્રોડક્શનની અંદર પણ સારું આવે છે. અને આ જાત એ ખાસ કરીને પિયત વિસ્તારની અંદર સમયસર વાવણી માટે ભલામણ કરેલી છે. ફરકમાં તો એવું કહી શકાય કે ખાસ કરીને જે અત્યારે હાલ આપણે સરકાર પણ એમ કહે કે કુપોષણ નિવારણ માટેના જે પ્રયત્ન કરી રહી છે એની અંદર આ જે ઘઉં ખરા એ ઘઉંની અંદર પ્રોટીનનું પ્રમાણ અને ઝીંક અને એફીનું પ્રમાણ સારું હોવાથી આ આપણે ખોરાક માટે અથવા તો રોટલી બનાવવા માટે પણ આ ઘઉંનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.